એના ઉપર પગ આવ્યો. જોજે હો, અહીંયા હમણાં કંઈક જાદુ કાઢે.
શું નીકળે? ઓહો હો હો.
આના ઉપર પરબારો પગ આવ્યો. લે, હજી કંઈક જાદુ નીકાળું. હવે નથી જાદુ. આ છે જાદુ.
ભલે ને મહિનો થાય, આપણે કામ એવું છે, નવરાઈ થાય, નવરાઈ છે તો એવા કરશું. ઉભા રહી બાપા, એ હાથે જ લઈ લો. ખમો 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 દાદા, હાથે જ ખેંચી દો. ઉભા રહ્યો, તમારા હાથ નથી બગાડવા.
હાલશે, ત્યાંથી કચરો નીકળશે ને. લાગે હો બેટા, વારા કે એવું કાંઈ ન મળે.
ના ના, જોઉં છું ને, જોઉં છું, જોઈને જ નાખું હાથ બાપા.
હાથમાં બેસી જાય નકર એ બધું આ કચરો. પાણી છે ને ત્યાંથી ડિપોઝિટ નીકળશે, વાંધો નીકળશે.
પાણો છે, પાણો. ચોપડી વાંચવી ન હોય, આ યુગ ધર્મની ચોપડી છે. હા, કેવા ભગવાનના સરસ પુસ્તકો છે. આમ જુઓ કે આમાંથી કંઈક પ્રેરણા લેવા જેવી છે. આ વાંચવાનો હોય, લેતા ન હોય તો આ રાખો, ફૂકવીને છોકરાઓને આમાંથી વંચાવાય એવું છે.
બેન, હવે છે ને પાવડો મારી દેજો, નકર નીકળી જાય, નોખું પડી જાય.
નોખું પડે એવું જ નથી, પાવડા અડે એમ જ નથી, બધું જામ જ છે. આમ જો,
એનો નિકાલ થયો છે, હવે પાણી નીકળી જવા.
મમ્મી, આમ જોઈ તો મારા એટલા કપડા લઈ આવી હો.
જીવન જીવવાની કળા, જીવન જીવવાની કળાની ચોપડીઓ માણા વાંચે છે, પણ જીવન કેમ જીવવું એ કોઈને સમજાતું નથી. આમ જો, હિંમત ના હારો, કેવી સરસ મજાની કંઈક સંદેશ આપતી બુકુ છે.
આ મમ્મી, મારા હાટુ રાખ, હું વાંચી.
આ વાંચો નહીં તો કોઈક બાળકોને અપાય કે એક લાઇબ્રેરીમાં મુકાય, કોઈ આજુબાજુમાં હોય એને સ્કૂલોમાં આપી દેવાય, આ પધરાઈ દેવાય. આલી આ વાંચવા જેવી બુકો છે, રાખો, સુકવીને પછી વાંચજો. દીકરા. હા, ના, કોઈના નથી લઈ આવી.
મારા એટલા કપડા લઈ આવી હો. આના પ્રાંતિના તો પડ્યા હે.
આમ જોજે, આ નીકળે બાપા, આ પાઇપમાં ભરાયેલું છે બધું પાણી ક્યાં નીકળે?
નીકળું પાણી હવે.
કાંઈ નહીં થાય રોગ.
આમાં થોડું નવાય પણ.
છે નાવાનું નથી. હા,
આમાં ક્યાં નાવું અમારે?
આમાં તો તરહ તરહની ઔષધિઓ હે. જો આમ જો જયદીપ કાઢે.
મમ્મી, અમે હોલની વાત કરી, આમ જ્યાં ઊભા હતા ને ત્યાં અમે નાઈ.
ના, અત્યારે કાંઈ નહીં હો.
ચોખ્ખું પાણી નથી.
હું ચોમાસામાં લઈને આવી, પેલા નદી ચોખ્ખી કરી નાખો નાવા જેવી. આપણે જે નદીમાં ના હોય ને એ નદી ચોખ્ખી રાખવાની.
એમ નહીં, એમને ખાલી કપડાં જ ભીના કરતી.
ના,
કા?
બસ મેં ના પાડી એટલે નહીં. પછી વધારે કઈ પ્રશ્ન નહીં કરવાના મને.
તો આમ અંદર આવી.
ના, અહીંયા નથી આવું.
ઓલા ઢગલામાં જ નાખી દે.
જખરાપીર દાદાને કઈ નદી ચોમાસું આવે ને તો એવી ચોખ્ખી થઈ જવી જોઈએ કે દરેક લોકો
એ મમ્મી, આ કેની મૂર્તિ છે? લાય તો મૂર્તિ.
હે,
આમાં વિશ્વાસપૂર્વક અંદર ઉતરી શકે અને નાઈ શકે.
મૂર્તિ લાવ તો.
હવે પાણી નીકળે છે ને.
કાંઈક તળિયું દેખાય તો બિચારા કોક આમાં ભરોસો કરીને ઉતરે નાય. એ કહું છું, મોટો ગડબો નીકળ્યો તું જો એમ. થઈ ગયું ને ચાલુ? પણ દાદા તમે અહીં મનાઈ કરી દો.
બોર્ડ મારી દ્યો.
અક્ષય, મૂર્તિ લાવ તો.
અરે ભલે પોઈન્ટ નક્કી કર્યો, પણ એની નિકાલ વ્યવસ્થા કંઈક નોખી કરો.
અંચે જવું હોય તો હું.
શીપલા જો.
એટલે મને કે સમજાણું જ નહીં.
આપણે ગંગા નદી સાફ કરવા નથી જઈ શકતા, પણ ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે અમારો ભાવ ગંગા નદી જેવો છે.
હું કઈક કહું છું. જયદીપ, આ મૂર્તિ જો.
હા યસ,
શું કરવી તારે?
મને જોવી.
ના.
હમણાં પાણી બધું મળશે દેખાવા ચોખ્ખું.
હું લઈ આવું, લઈ આવું, લઈ આવું. ના, આ તો લઈ આવું. હા.
હા, ના ના, તો પછી પપ્પાનું નામ હો?
ગજેરા પ્રિયાંશુ અજયભાઈ.
હા, આ કઈ સ્કૂલમાં ભણે છે તું?
બ્રિલિયન્ટ.
બ્રિલિયન્ટ સ્કૂલમાં પ્રિયાંશુભાઈ ગજેરા છે, એ સ્ટડી કરે છે અને આપણી હારે આ નદી નાળા સાફ સફાઈ અભિયાનમાં જોડાઈ ગયા છે. દરેક લોકોને સંદેશો આપો કે આ પૃથ્વીને બચાવશો તો પૃથ્વી આપણને બચાવશે. ક્યાંય નદી નાળામાં કોઈ પણ પ્રકારનો કચરો ફેંકવો નહીં, ગંદકી કરવી નહીં, જ્યાં ત્યાં થૂકવું નહીં. નદી નાળાને ચોખ્ખા રાખશું તો આપણને પ્રકૃતિ છે એ સાચવશે. પ્રકૃતિનો આપણે સાચવણી રાખશું, જાળવણી, તો પ્રકૃતિ આપણને સાચવશે.
મૂર્તિ જોઈએ.
કહી દો, ચલો.
બોલ, બોલવા માંડ.
તને જે સમજાય ઈ બોલ, તને તારી રીતે જે આવડે એ બોલ. હો, ખાલી એવું કહી દો, બધાને એવો મેસેજ આપી દો કે ક્યાંય નદીમાં કોઈ પણ પ્રકારની ગંદકી ફેલાય એવી કોઈ વસ્તુ ફેંકશો નહીં, એવી બધાને હું અપીલ કરું છું, વિનંતી કરું છું.
ક્યાંય પણ ગમે એ નદીમાં કચરો ફેંકવો નહીં એવી બધાને અપીલ કરું છું.
અને તું તારા બધા સ્કૂલના ફ્રેન્ડ્સ હોય ને એમને લઈને આવજે, મારા નંબર લઈ જજે. હું પાછી આવીશ ને ત્યારે તને બોલાવીશ હો.
દાદા ભેગા જ છે.